કચ્છમાં સતત વરસાદથી અબડાસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ત્યારે અબડાસા તાલુકાનું લાલા ગામ છેલ્લા 48 કલાકથી પાણીમાં છે. અબડાસાના લાલા ગામે અંદાજિત 2200 જેટલી જ વસ્તી છે. ગામના 70% વિસ્તારોના ઘરમાં પાણી ભરાયા છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે તંત્ર દ્વારા અહીં કોઈ જ મદદ નહીં કરાઈ, કોઈ પૂછવા અથવા કોઈ કંઈ કરવા પણ નથી આવ્યું. ગામમાં પ્રવેશવા સાથે જ કમરસમા પાણીમાંથી પસાર થવું પડે છે. ગઈકાલે અહીં ગામમાં 5થી 6 ફૂટ પાણી હતું. જો કે આજે ગ્રામજનો દ્વારા મુખ્ય રસ્તો તોડતા આજે ગામમાં 3 ફૂટ જેટલું પાણી જોવા મળે છે.
શું નામ છે તમારું?
મારું નામ વેણ આદમ વેસા, હું લાલાનો રહેવાસી છું. 4થી 5 દિવસ થયા વરસાદ થાય છે ત્યારે આખો ગામમાં પાણી ઘણું બધું ભરાઈ ગયું છે, પણ તંત્રવાળા કોઈ પૂછા નથી કરી સાહેબ. બરાબર, તંત્રવાળો કોઈ અહીંયા પણ આવ્યો નથી, અમે કોઈને જોયો નથી. પણ જ્યારે ચૂંટણી હોય ત્યારે એક પક્ષ જાય ને બીજો પક્ષ ગામમાં આવે, બરાબર? તો ખાલી મતો માટે છે લાલા ગામ, બરાબર? હું તંત્રને કહેવા માંગુ છું કે લાલા તમારા રજિસ્ટરમાં ચડેલો નથી કે મંજૂરી લેવી હોય રોડ તોડવાની તો અઢી અઢી ત્રણ ત્રણ કલાક લાગે કે હજી મામલેદાર સાહેબ મંજૂરી નથી આપી. ગામ ભલે ડૂબાઈ જાય પણ અહીંયા બધા માણસો બેઠા હોય મંજૂરીની રાહ જોઈ, બરાબર? આ તંત્રની કઈ લાયકાતી છે? બીજો મારે કઈ કહેવાનું નથી. તંત્રને તમે જાણ કરો કે તંત્ર આગળ ગામનું નામ છે કે નથી લાલા ગામનું?
લાલા ગામની વાત કરી, કેટલા ઘરોમાં પાણી ભરાણા છે, કેટલું
ઓછામાં ઓછા 130 ઘરસમાં પાણી ભરાઈ ગયું છે. લાલા ગામમાં 225 ઘર છે. ઓછામાં ઓછો 1600 થી 1700 માણસોની વસ્તી છે.
નુકસાન છે?
ઘણું બધું નુકસાન થયું છે. અહીંયા ઓછામાં ઓછા 1500 થી 2000 ભેંસો છે ગામમાં. આખો ગામ જમવા વગર હતો કાલે ભાઈ.
Ramesh Bhanushali, GTV news, Abdasa, Kutch.